મિત્રો, એક 18 વર્ષની દીકરી 31 બારવટિયાઓ સાથે રણ મેદાનમાં ઉતરે છે તો કાળજા કંપી જાય એવી ગોખરવાડા ગામની સત્ય ઘટના છે. ધ્યાનથી સાંભળજો. તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, પાટણના ચાણસ્માની બાજુમાં ગોખરવાડા ગામ આવેલું છે અને રૂખીનું એક જ ઘર છે અને ત્યાં સિકોતર માતા પૂજાય છે. મિત્રો, આ વાત ધ્યાનથી સાંભળજો. આશરે 100 જેટલા વર્ષ આજુબાજુની આ સત્ય ઘટના છે અને ઉત્તર ગુજરાતના ગૌરવની વાત છે. ત્યારે આ ગોખરવાડા ગામમાં ધનાભાઈ રહે છે અને આ ધનાભાઈને એકની એક દીકરી છે અને આ દીકરીનું નામ છે ડાઈ અને તેના ઘરમાં માતા સિકોતર પૂજાય છે. અને મિત્રો, એક દિવસની વાત છે અને આ ગોખરવાડા ગામમાં એક દરબારના દીકરાના લગ્ન છે અને આખું ગામ જાનમાં ગયેલું છે અને ગામમાં કોઈ મરદ માણસ ઘરે રહ્યો નથી અને બધા જ જાનમાં ગયેલા છે. ગામમાં કોઈ મરદ કહેતા મૂછાળો ગામમાં હાજર નથી અને તે સમયે ગાયકવાડી સરકારના રાજ ચાલી રહ્યા છે. અને ત્યારે અમુક બારવટિયાઓને ખબર પડી કે આજે ગોખરવાડા ગામમાં કોઈ હાજર નથી, આજે તો ફાવે એટલો માલ ગામમાંથી લૂંટીને ચાલ્યા જઈએ. આમ વિચારી 31 બારવટિયાઓ ઘોડે ચડી અને આવ્યા અને ભરી બંદૂકે ગામમાં આવી ચડ્યા. અને આ બાજુ ગામમાં ડાઈ અને તેના બાપા ગામનો કચરો વાળી રહ્યા હતા. અને જ્યારે ગામના ઝાંપે બંદૂકોના ભડાકા થયા ને ત્યારે કચરો વાળતી એ ડાઈ તેના બાપાને પૂછે છે કે હે બાપુ, આ ભડાકા શેના થયા? કે જાન પરણી અને આટલી જલ્દી પાછી આવી કે શું? કે બેટા, આ જાનના ભડાકા નથી. કે બાપુ તો? કે આ તો કાળો કેર છે. અને પછી બાપા અને દીકરી ગામના એક વાડામાં સંતાઈ જાય છે. ત્યારે દીકરી પૂછે છે કે પણ બાપુ, આ શું છે? કે દીકરી, આ બારવટિયાઓ છે અને આજે આ આપણું ગામ લૂંટશે. કે હે બાપા, આજે આપણું ગામ લૂંટાશે? કે હા, આજે ગામમાં કોઈ મરદ મૂછાળો છે નહીં, ગામમાં કોઈ પટેલ, દરબાર, રાજપૂત, ગરાસીઓ નથી ને, એટલે આજે બારવટિયાઓને ખબર પડી ગઈ છે કે ગામ ખાલી છે અને એટલે આજે આપણું ગામ લૂંટવા આવ્યા છે. કે બાપા, તમે કહો છો કે ગામમાં કોઈ મરદ મૂછાળો નથી, તો તમે મરદ નથી? ત્યારે 18 વર્ષની દીકરીએ પોતાના બાપને એટલું કીધું કે હે બાપુ, તમે તો આદમી છો કે શું છો? કે બેટા, હું આદમી છું. તો કે બાપુ, તમે આદમી છો તો શું તમે ધીંગાણામાં ના જઈ શકો? જો બાપુ, તમે આદમી હોય અને જો આજે આપણું ગામ લૂંટાતું હોય ત્યારે ગામના પડખે ઢાલ બનીને ઊભા ના રહી જાઓ ને તો તમે આદમી ના કહેવાઓ, અને જે ધીંગાણે ચડે ને એ મારો બાપ કહેવાય. આમ બારવટિયાઓને જોઈ અને વાડામાં સંતાઈ જાય એ મારો બાપ ના હોય. કે બાપુ, આજ પછી મારી સામે એવું ના કહેતા કે તમે મારા બાપ છો. આમ વાડામાં ઓઠા લે એ મારો બાપ ના હોય. કે બેટા, તને ખબર નથી આપણું વરણ શું છે? આપણે એક રૂખી છીએ, આપણે હરિજન કહેવાઈએ.
કે બાપુ, એ તો બધા બહાના છે, પણ આજે એક માનું ધાવણ ઉજળું કરવાનો અવસર આવ્યો છે, ગામની આબરૂ રાખવાની વેળા છે, એમાં નાત જાત ના હોય બાપુ. અને આમ ને આમ દીકરી પોતાના બાપને બોલતી ગઈ ને એમ એમ 80 વર્ષના બાપના રૂવાટા છમછમ બેઠા થવા લાગ્યા અને બોલ્યો કે હવે બસ કર બેટા, આજે તો તે એક સૂતેલો હાવજ જગાડ્યો છે. કે હે બેટા, હવે હું રૂખીનો દીકરો મટી ગયો છું અને હવે એક હાવજ છું, અને આજે મારી સિકોતરના સોગંદ ખાઈને કહું છું કે આજે ભલે એ 31 બારવટિયાઓ રહ્યા, પણ જો સામી છાતીએ આજે જો બંદૂકની ગોળીઓ મારી છાતીએ ઝીલી લઉં ને તો માનજે કે તારો બાપ આજે ધીંગાણે ઉતર્યો હતો. કે હે બાપ, તો આજે થઈ જા તૈયાર, આજે દરબારનો દીકરો પરણીને આવે ને ત્યાં સુધી ગામની રક્ષા કરવાની છે, નહીતર કાલ ઉઠીને ગામ વાતો કરશે કે બાપ અને દીકરી ગામમાં હોવા છતાં આજે ગામ લૂંટાણું. કે હે બાપ, આજે તું મરદ થઈ જા, અને જો આપણે બાપ અને દીકરી 31એ 31ને જો ભારે ના પડી જઈએ ને તો મારું નામ પણ ડાઈ નહીં. અને પછી દીકરીએ માતા સિકોતરનું નામ લીધું અને હાથમાંથી સાવરણો ફેંકી દીધો અને સાડી કાઢી અને સાડીનો વાળી દીધો ભેખ અને બાપનું બાવડું ઝાલી અને હાલ બાપ સિકોતરના મઢમાં. અને પછી સિકોતરના મઢમાં આવી દીકરીએ કપાળમાં કંકુનો ચાંદલો કર્યો અને સિકોતરના મઢમાં જે તલવાર પડી હતી એ તલવાર હાથમાં લીધી અને પોતાના જમણા અંગૂઠે તલવારનો ઘા કરી અને જેવા લોહીના છાંટા ઉડ્યા ને એ પોતાના બાપના કપાળે લોહીનો ચાંદલો કરી અને સિકોતરનું જે નારિયેળ પડ્યું હતું તેને ચૂંદડીના છેડે બાંધી દીધું અને પોતાના બાપને કહ્યું કે હે બાપુ, આજે તમારે તલવાર નથી પકડવાની, પરંતુ આજે તમારે ઢોલ વગાડવાનો છે. કે બાપુ, તમે કોઈક લોકોના માટે ઢોલ વગાડ્યા છે, પણ આજે તમે સુરાતણનો ઢોલ વગાડો અને ઢોલ વગાડતા વગાડતા આગળ ચાલો અને તમારી આગળ આગળ તમારી દીકરી આજે ધીંગાણે ઉતરશે. અને બાપુ, જો આજે 31એ 31ના માથા જો શ્રીફળની જેમ ના વધેરી નાખું ને તો તો મારું નામ ડાહી નહીં. અને પછી એ 80 વર્ષના ધના દાદાએ ધીબાંગ ધીબાંગ ઢોલ વગાડવાનું શરૂ કર્યું ને ત્યાં તો આખા બ્રહ્માંડમાં તેનો નાદ સંભળાવા લાગ્યો અને સિકોતરને પગે લાગી અને દીકરી રણચંડી થઈને બહાર નીકળી. અને દીકરી જેવી બહાર નીકળી અને હેઠી ઉતરી, પણ હેઠી ઉતરતા એ દીકરી કેવી લાગી કે જાણે રાજપરાથી ખોડિયાર ઉતરી હોય, કડીના કાંગરેથી મારી મેલડી ઉતરી હોય, પાવાના ગઢેથી મારી મહાકાળી ઉતરી હોય ને એમ ડગલે ડગલે સાક્ષાત જોગમાયા નીકળી હોય એમ ડગલા માંડવા લાગી. અને ચાલતી ચાલતી ગામના ઝાંપે આવી અને એટલું કીધું કે હે મરદો, તમે કેટલા છો?
બારવટિયા બોલ્યા કે કોણ છો તમે? કે હું કોણ છું એ જાણતા પહેલાં જો તમારી માએ સવા શેર સૂંઠ ખાધી હોય અને તમારી માએ જો તમને મરદ તરીકે જન્મ દીધો હોય ને તો હાલે આવો, અને મરદ હોય તો જ મારી સામે આવજો. અને આમ લડતા લડતા બાપને બંદૂકની ગોળી વાગીને એટલે ઢોલ થયો બંધ. ત્યાં તો ડાઈ લડતા લડતા બોલી કે હે મારા બહાદુર બાપ, કે જ્યાં સુધી તારી દીકરી ના પડી જાય ને ત્યાં સુધી જો મારા બાપ તમે પડ્યા ને તો તમને તમારી દીકરીના સમ છે. અને પછી ગોળીઓ ઉપર ગોળીઓ છૂટવા લાગી. ત્યારે ડાઈએ બૂમ પાડી કે હે મારી સિકોતર, આજે તને જો મઢમાં બેઠે બેઠે જો તને પાણી ચડ્યું હોય ને તો હાલ મારી સાથે લડવા મારી ભેડી, અને આજે મા અને દીકરી રણ મેદાનમાં ઉતરીએ. અને પછી તો સિકોતરે આટલો નાદ સાંભળ્યો ને ત્યાં તો સિકોતર ડાઈના વારે આવી અને ડાઈના શરીરમાં મારી સિકોતરનો આવેશ આવી ગયો. અને પછી તો 1 2 3 એમ કરતાં કરતાં જે જે સામે આવ્યા ને એમના માથા નારિયેળની જેમ વધેરવા લાગી. અને આમ કરતાં કરતાં 31એ 31 બારવટિયાઓને વધેરી નાખ્યા. અને પછી જેવા 31ને વધેર્યા ને ત્યાં તો દીકરીનું રૂપ બદલાણું અને દીકરી જે 31 વધેરેલા બારવટિયાઓના મળદા પડ્યા હતા ને એના ભેગી જઈને પડી. અને પછી તેના બાપને સાદ કર્યો કે હાલ બાપ, ગાદલા અને ગોદડામાં તો આજ દિવસ સુધી બહુ ઊંઘ્યા, પણ આજે દુશ્મનના મળદાઓની માથે સૂવાની વેળા ફરી કોઈ દિવસ નહીં આવે. ચાલ આજે તો મળદાની પથારી કરીએ અને શવોની વચ્ચે સૂઈએ. અને પછી બારવટિયાઓના શવ ભેગા કર્યા અને એના ઉપર બાપ અને દીકરી સૂતેલા છે અને છેલ્લા શ્વાસ ચાલી રહ્યા છે. અને આમ સંધ્યાની વેળા થઈ અને દરબારની જાન પરણીને પાછી આવી, ગામના પાદરે આવી અને જોયું ત્યાં તો લોહીના રેલા દેખાણા. અને આખું ગામ ઉતાવળા ડગલે ગામમાં જઈને જુએ છે તો બધાની આંખો ફાટી જાય છે. ત્યારે ગામનો મુખી કહે છે કે હે બેટા, આ બધું શું છે? કે દરબાર, તમે દીકરો પરણાવવા ગયા હતા અને ગામમાં બારવટિયાઓ આવ્યા હતા અને ગામમાં તો કોઈ હતું નહીં, પણ ગામમાં એક મરદ માણસ મારો બાપ હતો. અને હે મુખી બાપા, ગામમાં તો કોઈ ન હતું એટલે બારવટિયાઓને એમ કે ગામ લૂંટી દઈએ, પણ બાપુ તમારા ગામની એક કાંકરી ડગવા નથી દીધી અને આજે એક રૂખીની દીકરીએ 31 31 બારવટિયાઓના માથા ધડથી જુદા કરી અને આ ગામની ઇજ્જત બચાવી લીધી છે. અને પછી ગામે છેલ્લી વાર ડાઈ અને એના પિતાને પાણી પાયું અને આખું ગામ કહે છે કે આજથી તું અમારી માં છો, તે અમારા ગામની ઇજ્જત અને આબરૂ રાખી છે.
આજથી અમે તને ડાઈ સિકોતર ગણીશું અને દર નોરતે તને નિવેજ ધરાઈશું. અને આજે પણ મિત્રો, ગોખીની દીકરી ડાઈ સિકોતર થઈ અને પૂજાય છે. તો મિત્રો, આવા કામ છે મારી સિકોતરમાંના. અને મિત્રો, આજે પણ ગોખરવાડામાં એ ડાઈ સિકોતરનું મંદિર આવેલું છે અને લોકો ધામધૂમથી તેને માને છે.